લોકસભાની ચૂંટણીમાં નવસારી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈનો સચીન મગદલ્લા રોડ ખાતે રામજીવાડીમાં ન્યાય સંમેલન યોજાયો હતો, જેમાં મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ સહિતનાઓએ ભાજપા પર પ્રહારો કર્યા હતા. લોકસભાની ચૂંટણીમાં આગામી 7મી મેના રોજ ગુજરાતની તમામ બેઠકો પર એક સાથે મતદાન થનાર છે, ત્યારે નવસારી લોકસભા બેઠક પર ભાજપના પ્રદેશ પ્રમુખ cr Patil સામે કોંગ્રેસે પીઠ ગાંધીવાદી નૈષધ દેસાઈને મેદાને ઉતાર્યા છે. ત્યારે નવસારી લોકસભા વિસ્તારમાં આવતા સચીન મગદલ્લા રોડ પર જીયાઉ બુડિયા ચોકડી પાસેની રામજીવાડીમાં ન્યાય સંમેલનનું આયોજન કરાયું, જેમાં એઆઈસીસીના મહામંત્રી તથા gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, gujarat congresh પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને gujarat પ્રદેશ કોંગ્રેસના સંગઠક પ્રભારી શૈલેષ પરમાર હાજર રહ્યા, જ્યાં તમામે ભાજપા પર આકરા પ્રહારો કર્યા હતા. તો મીડિયા સાથેની વાતમાં શક્તિસિંહ ગોહિલે શું કહ્યું, સાંભળીએ.
અત્યંત દુઃખની વાત છે કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બહુ જૂની એક rahulgandhiજીની વીડિયો એને લઈને મા બેન દીકરીઓનું જેણે બેફાન અપમાન કર્યું છે એવા નિવેદનને જમીનોના ઝઘડા સાથે સરખાવે છે. ભાજપવાળા માટે જમીન અને મા બેન કદાચ સરખી હશે. આ દેશમાં કોઈ પણ જાતિ જ્ઞાતિ વર્ગ માટે મા બેનનું અપમાન અને જમીનોની બાબત એની સરખામણી જ ના થઈ શકે. rahulgandhiજીની એક જૂની વીડિયો એમાં ટુકડો મૂક્યો છે. આખો સંદર્ભ એ હતો કે જૂના નાના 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 રજવાડાઓ હતા, રાજા મહારાજાઓના જમીનોને લઈને ઝઘડા ક્યાં નહોતા થતા, આપણે જાણીએ છીએ. એ વખતે કોઈ પોતાની જમીનમાં ઘૂસી જાય તો એ જમીનો માટે ઝઘડા થતા હતા. એના સાથે રૂપાલાએ બોલેલા શબ્દો, આ દેશના અંદર રાજા મહારાજા રાજપૂતો બહુમતીમાં હતા, પણ ઓબીસી સમાજમાંથી આવતા પણ ઘણા બધા ભાઈઓ હતા. બ્રાહ્મણોના પણ રાજા રજવાડા હતા, આદિવાસીને ભીલ પણ રાજાઓ હતા, કાઠી દરબારોના રજવાડા હતા, નાડોદા રાજપૂત ભાઈઓ, કારડિયા રાજપૂત ભાઈઓના પણ રજવાડા હતા. અને એટલા માટે તમામ વર્ગ ધર્મ જ્ઞાતિના લોકોએ એક સાથે અવાજ રૂપાલા સામે ઉઠાયો કે આ વ્યક્તિએ અમારી મા બહેન દીકરીઓનું અપમાન કર્યું છે, ખાલી આને ઉમેદવાર તરીકે હટાવી દો. આજે ભાજપના પ્રદેશ પ્રમુખ આ જૂની વીડિયો ગોતવા નીકળ્યા, કારણ કે સમાજને તોડી નાખીશું, પૈસા છે દબાવી દઈશું, ગૃહમંત્રી છે, સમાજ ટુકડામાં થઈ જશે, વાંધો નહીં આવે ભાજપને. હવે ભાજપને લાગ્યું કે ઓહો, પગતળે જમીન વહી ગઈ, મોડું થઈ ગયું. તો હવે જમીનોની બાબતમાં થયેલી ટિપ્પણીને મા બેન સામે થયેલી ટિપ્પણી સાથે તમે સરખાવો છો. મારે એમને એ કહેવું છે કે આ સંસ્કાર મેં અત્યાર સુધી નહોતું કહ્યું, કારણ કે મુદ્દો મર્યાદિત હતો. બધા લોકોએ ત્યાં એ પણ કહ્યું હતું કે ભાઈ રૂપાલાના બદલે એના વાઈફને ટિકિટ આપી દો ને તો પણ અમને વાંધો નથી. એ પણ નહોતું કર્યું. જ્યારે બીજી તરફ આ દેશના વડાપ્રધાન પોતે જે રીતે દેશની સંસદમાં, સોરી.
આપ જ બોલ દો ને, શું શું કહી રહ્યા?
નહીં, એમને એમના અવાજમાં સાંભળો તો તમને મજા આવે.
को याद किया गया। अब राजा महाराजाओं का तो अंग्रेजों के साथ गहरा नाता रहा था उस समय तो।
ये कह रहे हैं कि अंग्रेजों ने जो देश को लूटा था, उन अंग्रेजों के साथ संसद में कह रहे हैं कि राजा महाराजाओं के तो बहुत गहरे संबंध रहे थे इस देश की आज़ादी में। આ દેશની આઝાદીની લડાઈમાં આમ આદમીએ ફાળો આપ્યો, સામાન્ય વ્યક્તિ લડ્યો. મહાત્મા ગાંધીજીની અવાજ ઉપર રાજા મહારાજાઓ પણ લડ્યા. આપણે gujarat ગૌરવ લઈ શકીએ. અંગ્રેજો તો ઈચ્છતા હતા કે રજવાડાઓના ટુકડાઓ થઈને દેશ આખો તૂટી જાય. આ દેશના એ રાજા મહારાજાઓ જે હતા એમણે કહ્યું કે દેશમાં લોકશાહી જોઈએ, એક રહેવું જોઈએ. સરદાર વલ્લભભાઈ પટેલ, અમારા કોંગ્રેસ પક્ષના નેતા, ભાવનગર સૌથી મોટું રજવાડું, કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબે કહ્યું કે અમારું રાજ્ય દેશની એકતા માટે હું સૌથી પહેલાં સમર્પણ કરું છું. અને એ વખતે કોંગ્રેસની સરકાર હતી. કોંગ્રેસની સરકારે પણ કહ્યું કે મહારાજા સાહેબ, માણસ એક તસુ જમીન ન દે ત્યાં તમે 1800 પાદરના ધણી આખું રજવાડું આપો છો. અમે કોંગ્રેસ પક્ષ સન્માન કરીએ છીએ અને આપ મદ્રાસના પહેલા ગવર્નર બનો. અને કોંગ્રેસ પક્ષની એ સરકારમાં પહેલા ગવર્નર એ કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબ, પ્રાતસ્મરણીય મહારાજા સાહેબ એ પહેલા ગવર્નર બન્યા હતા. હવે આજે ભાજપના પ્રમુખ rahulgandhiજીની એક જૂની જમીનની વિડીયો મા બહેનોને અપાયેલા અપશબ્દોની સાથે સરખાવવાનો પ્રયત્ન કરે ત્યારે મારે કહેવું છે, કદાચ ભાજપૂતોને, ભાજપવાળાને મા બેન અને જમીન બંને સરખા લાગતા હશે. આ દેશની કોઈ પણ જાતિ, વર્ગના, ધર્મના લોકો મા બેનને આ થયેલા અપમાન અને ગાળી ગલોચની અસ્મિતા એને જમીન સાથે સરખાવી ના શકે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.